જય શ્રી રામ, હર હર મહાદેવ. શ્રી રામચરિતમાનસ બાલકાંડ પ્રથમ સોપાન. મારી રચના બધા ગુણોથી રહિત છે છતાં તેમાં એક જગપ્રસિદ્ધ ગુણ છે તેનો વિચાર કરીને સારી બુદ્ધિવાળા પુરુષો જેઓને નિર્મળ જ્ઞાન છે એ આને સાંભળશે. શ્રી રઘુનાથજીનું ઉદાર નામ આમાં છે, જે અત્યંત પવિત્ર છે, વેદ-પુરાણોનો સાર છે, મંગળનું ધામ છે અને અમંગળને હરનાર છે, જેને પાર્વતીજી સહિત ભગવાન શિવજી હંમેશ જપ્યા કરે છે. સારા કવિ દ્વારા રચાયેલ જે ઘણી અદ્ભુત કવિતા છે તે પણ રામનામ વિના શોભા નથી પામતી, જેમ ચંદ્રમા સમાન મુખવાળી સુંદર સ્ત્રી સર્વે પ્રકારે સુસજ્જિત હોવા છતાં પણ વસ્ત્ર વિના શોભા નથી આપતી. આનાથી વિપરીત કુકવિએ રચેલ સર્વ ગુણોથી રહિત કવિતાને પણ રામના નામ અને યશથી અંકિત જાણીને બુદ્ધિમાન લોકો સન્માનપૂર્વક ગાય અને સાંભળે છે. કારણ કે તે સંતજન ભમરાની જેમ ગુણોને જ ગ્રહણ કરનારા હોય છે. જોકે મારી આ રચનામાં કવિતાનો એક પણ રસ નથી તેમ છતાં પણ શ્રીરામજીનો પ્રતાપ પ્રકટ છે. મારા મનમાં આ જ એક વિશ્વાસ છે. ઉત્તમ સંગથી લોકો સન્માનપૂર્વક ગાય છે અને સાંભળે છે. કારણ કે તે સંતજન ભમરાની જેમ ગુણોને જ ગ્રહણ કરનારા હોય છે. જોકે મારી આ રચનામાં કવિતાનો એક પણ રસ નથી તેમ છતાં તેમાં શ્રી રામજીનો પ્રતાપ પ્રકટ છે. મારા મનમાં આ જ એક વિશ્વાસ છે. ઉત્તમ સંગથી ભલા કોણે મોટાઈ નથી મેળવી? ધુમાડો પણ અગરના સંગથી સુગંધિત થઈને પોતાના સ્વભાવથી કડવાશનો ત્યાગ કરે છે. મારી કવિતા કઢંગી જરૂર છે પરંતુ તેમાં જગનું કલ્યાણ કરનારી શ્રીરામકથારૂપી ઉત્તમ વસ્તુનું વર્ણન કરવામાં આવ્યું છે તેથી એ પણ ઉત્તમ જ મનાશે. તુલસીદાસજી કહે છે કે રઘુનાથજીની કથા મંગળ કરનારી અને કળિયુગના પાપોને હરનારી છે. મારી આ કઢંગી કવિતારૂપી નદીનું વહેણ પવિત્ર જળવાળી નદી ગંગાજીના વહેણની જેમ વાંકું છે. પ્રભુ શ્રીનાથજીના સુંદર યશના સંગથી આ કવિતા સુંદર તથા સજ્જનોના ચિત્તને ગમનાર બની જશે. સ્મશાનની અપવિત્ર રખિયા પણ શ્રી મહાદેવજીના અંગોના સંગથી સોહામણી લાગે છે અને સ્મરણ કરતાં જ પવિત્ર કરનારી બને છે. શ્રી રામજીના યશના સંગથી મારી કવિતા સર્વને અત્યંત પ્રિય બનશે. જેમ મલયાચલ પર્વતના સંગથી કાષ્ઠ માત્ર ચંદન બનીને વંદનીય બની જાય છે ત્યારે શું કોઈ કાઠ વિચાર ન કરે છે?